આજે અમે ભરૂચ લોકસભાના જૂના ભરૂચમાં અમે પ્રચાર અર્થે આવ્યા છે, ત્યારે તમામ વેપારીઓને મળીએ છીએ, તમામ મતદાતાઓને મળીએ છીએ. તો જે રીતે ત્રીસ વર્ષથી અહીંના સાંસદ પર ભરોસો હતો, એમની સરકાર પર ભરોસો હતો, છતાંય આ વિસ્તારમાં અનેક સમસ્યાઓ છે, અનેક પ્રશ્નો છે. પીવાના પાણીની પ્રશ્ન હોય, ગટરની સમસ્યા હોય, રોડ રસ્તાની સમસ્યા હોય, ત્યારે અનેક લોકો હેરાન થાય છે. અને આ ચાલુ વર્ષે જે સત્તરમી સપ્ટેમ્બરના રોજ માન્ય વડાપ્રધાનના જન્મદિવસે જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે અહીં ખૂબ તારાજી સર્જાઈ હતી. લોકોને સરકાર પર અપેક્ષા હતી કે સરકાર યોગ્ય વળતર આપશે, છતાંય સરકારે ઊંચા હાથ કરી દીધા છે. ત્યારે અહીંના લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે. ત્યારે હું ચોક્કસ તમારા માધ્યમથી કહેવા માંગીશ, ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના સાથીઓ, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ દિવસ રાત લોકોની વચ્ચે જઈ રહ્યા છે, લોકોનો આવકાર મળે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધન જીતે છે એ વિશ્વાસ સાથે આજે આપના માધ્યમથી હું કહેવા માંગુ છું.